ધાનેરાના વાલેર ગામે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં સરનેમ લખવા બાબતે હિચકારો હુમલો થયો છે. સાંજે સાત વાગે બસ સ્ટેન્ડ પાસે પાંચ લોકોએ ભેગા મળી અને હુમલો કરતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જે ધાનેરા રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
વાલેરમાં ભાઈ રાહુલભાઈ અર્ચનભાઈ ડાભી અને દિનેશભાઈ અમીરભાઈ ડાભી ઉપર હુમલો થયેલ. હુમલો કરવાનું કારણ એક જ કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં નામ રાખેલું મેઘવંશી બાપુ, એના કારણે આ લોકો બે મહિનાથી ટાર્ગેટ કરતા આજે હુમલો કરેલ અને બહુ માર મારેલ. ભાઈ રાહુલભાઈ તો સિરિયસ હાલતમાં બી છે અને દિનેશભાઈ બી ગંભીર હાલતમાં ધાનેરા સિવિલ હોસ્પિટલમાં આવેલ છે અને અમે પોલીસ મથકે ફરિયાદ પણ આપેલ છે. અને મારી મીડિયાની માધ્યમથી તમામને વિનંતી છે કે અમારા દલિત સમાજ ઉપર જ અત્યાચાર કેમ કરવામાં આવે છે? વારંવાર એક મહિનાની અંદર પાંચ પાંચ અત્યાચાર દલિત સમાજ ઉપર થયા છે, તો મીડિયાની માધ્યમથી અને ધાનેરા પોલીસ કર્મચારીઓને પણ મારી વિનંતી છે કે મારી સમાજ ઉપર અત્યાચાર થવા બંધ થવા જોઈએ, નહીં તો અમે પણ હવે કાયદો સાઈડમાં મૂકીને રસ્તા પર ઉતરીશું અને અમે પણ કાયદો હાથમાં લેવા હવે મજબૂર થઈશું.
પાંચ લોકોએ ભેગા મળી બે લોકો પર તૂટી પડતા થોડીવાર માટે બસ સ્ટેન્ડ પાસે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘાયલને સારવાર અર્થે હોસ્પિટલ લાવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર મામલે પરિવારે ધાનેરા પોલીસને જાણ કરતા હોસ્પિટલ પહોંચી નિવેદન લઈ આગળ ફરિયાદ નોંધાવીની તજવીજ હાથ ધરી છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।